હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને હમણાં 2-3 દાડાથી બ્લોગ બંધ હતા, કારણ કે લગ્નમાં જતા ને એવું બધું હતું. પણ આજે ફરીથી બ્લોગ સ્ટાર્ટ કર્યો વહેલી સવારે. તો અમે જોવા જવાનું ખેતરમાં અને અમારે ભૈલું આવીને ઊભા હું બાજુમાં. તો કાલે અમારે જવાનું પાછું કહોડા ગામે મોમેરામાં અને એક બાજુ અમારે ગોમ જમા, પણ કાલે અમારે જવાનું મોમેરામાં. તો લેવડો વહેલી સવારે જઈએ ખેતરમાં. તો અમે હેડ્યા ખેતરે અને જો આ ચશ્મા પહેર્યા, કારણ કે અત્યારે રાયડો વઢાય એટલે મેલો ઉડે જબરજસ્ત, એટલે વોશમ પહેરી જાય ના, એટલા માટે ચશ્મા પહેર્યા. કાકા, રાયડો વઢવાનું ચાલુ કર્યો? હા હા, ના પણ મસ્ત યા હોય એ તો તે દા પોટલી ઉપાડીને જતા હતા ને ભૈલું બે જબ્બર ઉપાડી તું. હા, માપ સારું નહીં કાકા રાયડાનું? ના પણ હા, સારું હોય તો સારું જ કહેવાનું એક તાર. ચમ મને કંટાળો આવે? લાવ હળો ચા, લાવ હળો ચા.
બિસ્કીટ ખાઓ.
ના ભાઈ, બિસ્કીટ ફિસ્કીટ બિસ્કીટ નહીં ખાઓ, ના ચા એકલો.
તું પકડી રહ્યા <laughs> સાપા માટે.
ગીકો આવવાનો આજ ફોન આવ્યો તો.
વિસનગર જવું હતું, પણ વિસનગર એવું કે પેલી આપણા વોટરવેટરની બ્લેડો નંખા દીધી.
બરોબર.
તમે બોલો, પેલો સાપ છે.
હા, તે વાંધો નહીં.
તે પાસે કીધું તારે હેડ વિસનગર રવા દે ને, રાયડો વાટવા કરવા દે ને.
ના ના, સારું પટી જાય.
આ પટી તો ફૂકાતો થઈ જાય ને.
બરોબર.
એ ખોલે
પાછો તો જ્યાં આ બાજુ
ફરવા જતો આખો જોવા અજમો.
કાલ રાતે તમારો પેલા સનાબાની મોજ કાલ રાતે જોઈ, તે ફેર હું આવ્યું ઓહો કે શનોબા તો ચડાય ચડાય કે શનોબા તો કહે છે એવું.
જો આપણે એક દિવસે ખેતરમાં ના આવીએ ને તો શરીર આમ પેલું એવું થઈ જાય. માટે રોજ સવારે ખેતરમાં તો આવવું જ પડે. ખેતરમાં આવીએ ને એટલે શરીર એકદમ બહુ મસ્ત ફ્રેશ થઈ જાય. તો જો રાયડા કટિંગ થવા માંડ્યા, બધા વટાઈ ગયા. જો આમાં 2 દિવસ તપસી એટલે સીધો રાયડા લેવાઈ જાય. એટલે હું હમણાં 2-3 દાડા, આ અઠવાડિયું 10 દાડા મેલો ઉઠશે થોડો થોડો અને પછી જતો રહે. એટલે.
તો જો આ સાલ ઓબોનો મોર જબરજસ્ત આવ્યો. જો બહુ સુપર એવો મોર ખીલ્યો. જો આમાં અને કેરીઓ આવશે. પુષ્કળ મોર આવ્યો ઓબાનો. જો તો આપણે આયા બોર ખાવા માટે. જો કે પેલી બાદ બોયડી જોઈએ બોર શીખ નહીં જાણો. તો આજે અમે એક એવી જગ્યાએ આવ્યા છીએ જો બોયડીનો બોર એટલો બધો હું અઢળક પ્રમાણમાં બોર વળગ્યો હું બહુ જબરજસ્ત. તો અમે બોર ખાવા માટે આવ્યા વહેલી સવારે. તો તમે જો લાખો હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં એવા બોર વળગ્યો બોયડીને. તમે જુઓ બહુ સુપર એવો બોર. જો ટેસ્ટ કરીએ અમનો સ્વાદ કેવો. જો આખું ડાળું ભાજી પડો. જો તમે જોઈ શકો બોર કેટલી પ્રમાણમાં વળગ્યો. જો આ જો મસ્ત મસ્ત બોર વળગ્યો. લઈ લઈએ થોડો ખાવા થાય અને બોરનાથી કફ હોય તો જતો રહે. જો બહુ સુપર સફરજન જેવા બોર અને કોઈ ખોમી જ નહીં બોર આવવામાં. જો આખી બોયડી નેચર નમી જઈએ એટલો એટલો બોર વળગ્યો. જો ઉપર એટલો નક્કુર. જો ફટાફટ વેની લઈએ ઝડપથી. હાલો હાલો જાડો ખાવો હોય તો મોટો મોટો બોર અસલ અસલ લઈ લઈએ ઘેર લઈ જવા માટે. જો બહુ મસ્ત એવો પાકીએ. જો જો કમ્પ્લીટ સફરજન જેવો બોર. જો તો જો અમારા વીરાજીને વાયેલી તમાકુ જો બહુ મસ્ત એવી ખીલી. અને અમે આવ્યા હતા અમારો બીજો ખેતરમાં અજમો, જો કે પહાન હ. જો આ રે પહાન અજમો પણ બહુ બેસ્ટ એવો ખીલ્યો. ભૂંડોએ ખાડા કરી દીધા. જો આ ખાડો કર્યો, આ કર્યો. હાલો ગોદવા તો આવું. જો આ ખાડો કર્યો, ખાસો ગોદી નશો અજમો પણ બહુ મસ્ત એવો થયો હો. પાહન હ પણ સારો હો. આમ જે થાય ખરું. એટલે હળો આપણે જઈએ અમારા વિરાજી પાસે ઘડીવાર અને પછી જઈએ લસકો વાટવા. જોશી, આ પેલા ખેતર કરતા તમાકુ. હા, ઓવા ઓવા. એવું? ઓહો, પીલા ભગવાન ચાલુ ખું.
અમે ચાલુ જ કર્યું છે ને અમે પહેલી વખત.
પહેલી વખત એવું?
તાર અમે આયા છે.
બરોબર. એક જ વખત, પહેલી વખત જ છે. સારું થયો.
છે સર.
ચિયો
હારો.
આમાં તો મારા તો મોટું મોટું તાણ.
એ તો વહેલા આવ્યું છે.
અરે પહાન આપણા અરે સારો હતો એ.
બહાના પણ હારો હો.
અને પેલો મારા હાડો એ તો આટલા આટલા આવ્યો.
કોઠે હારો.
હા, ડોવાયું છે આ.
હા, અરે બહાના પણ હારો હો.
સારો હતો એ પહાને પણ.
ઠંડી પડી ને.
ઠંડી પડી એટલે પીલા ભગવાન.
કાલ તો પાછું મોમેરું ઉતારવા ગયું.
હો, આવવાનું છે કે તમારે મમેરામ? હા વીરા, આવવાનું
કીધું હવે પણ અમે આ ફોર્મ છે ને.
એ તો આબુ તો પડો. હા, હરી આવવાનું છે કે તમારે તો?
એ તો હા, હાલ તો બરોબર છે. કીધું એ નીકળ્યો તો એ બુન નહીં કે આવજો ભાઈ.
ના, આબુ પડે યાર. આપણે કાયમી ઘરેણ હોય એટલે આબુ તો પડે કે. પાછી તમારા હા હરી હો સામપુરથી.
હારી ખરી.
હા, હરીમાં આબુ પડે કે પછી મોમેરું ભરાઈ રહે એટલે હા હરી જવાનું.
પાછા આપણા ઘેર નહીં રંજે બાપા, અમાર ઘેર જેલા આવેલા
હા હા, તમારે પેલા પદરો કદી નહીં આયા આપણા લસકામ.
ટ્રેક્ટર લઈ.
જો આયો આજ જ આયો. હે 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 હે.
અમે ભૂંડ જતો રહ્યો, રોજડો ખાઈ ગયો, ગાયો ખાઈ ગયો ને અમે ઓદરોનો વારો આવ્યો છે. લ્યો, કાઢજે ભઈલું, કાઢજે. એ કુદરતના ઘેર બધું લખાયેલું જ હોય કે આ ટાઈમ, આ સમય આ ભોણો ખરો ને એ દેહ છોડી દે, એવું બધું લખાયેલું હોય કે ભોણો અહીંથી હોય જાહે અને હોય સીવન ક્લાસ કરવા જાય ને હોય કણ આમ થા. એટલે બધું અગાઉથી બધું, આ તો બધું સંસારનો નિયમ છે ભાઈ. એ આમ લસકો પડી હો, સંસારનો નિયમ જે છે.